નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર.
શહેરના વસ્ત્રાલ ચાર રસ્તા પાસેથી દવાની આડમાં દારૂની હેરાફેરી પકડાઈ.
સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.
ચીનના ગ્વાંગઝોમાં ઉદ્યોગ અગ્રણીઓ સાથે મુખ્યમંત્રી આનંદીબેને બેઠક યોજી. પાનના ગલ્લાવાળાઓને વૈકલ્પિક વ્યવસ્થા આપવા ઉગ્ર રજૂઆત. કાળઝાળ ગરમીમાં રક્ષણ આપતા ninja mask.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on twenty-third May, Saturday, nine P M at Convention Hall, G M D C Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.
પીસીબીએ ગત મોડી રાત્રે વસ્ત્રાલ ચાર રસ્તા નજીક દવાની ટ્રકમાં લવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે દારૂ, દવાઓ તેમજ ટ્રક મળીને કુલ રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ કરોડના મુદ્દામાલને જપ્ત કર્યો છે અને ડ્રાઈવર તેમજ ક્લીનરની ધરપકડ કરી છે. પીસીબીના પીઆઈ કિરણ મોદી અને તેમની ટીમે મળેલી બાતમીના આધારે હરિયાણા પાસિંગની એક ટ્રકમાં વિદેશી દારૂ આવી રહ્યો છે, જેના આધારે પોલીસે વસ્ત્રાલ ચાર રસ્તા નજીક વોચ ગોઠવી હરિયાણા પાસિંગની ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા પોલીસને દવાઓના જથ્થામાં છુપાયેલો મસ્ત મોટો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. પોલીસને કુલ ચાર હજાર બસો ચોવીસ દારૂની બોટલો તથા બિયરના ટીન મળી આવ્યા હતા. હરિયાણાની ટ્રકમાં રૂપિયા પંચ્યાસી લાખની દવાઓની પાછળ દારૂના જથ્થો રાખવામાં આવ્યો હતો.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ચાઇનાના પ્રવાસના ચોથા દિવસે ગ્વાંગઝોન શહેરમાં ચાઇનાના Council for the Promotion of the International Trading, Federation of the International Trading and Confederation of the Indian Industrialist આયોજિત બિઝનેસ મીટ અને રોડ શોમાં ઉદ્યોગ વેપાર જગતના સો ઉપરાંત અગ્રણીઓ ગુજરાતમાં engineering, textile, chemical, petrochemical, renewable energy સહિતના બહુવિધ ઉદ્યોગોમાં મૂડીરોકાણ માટે આમંત્રણ પાઠવ્યું હતું. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આ અવસરે ચાઇના અને ગુજરાતની વિવિધ કંપનીઓના ઉદ્યોગ વચ્ચે બાર જેટલા એમઓયુ કરવામાં આવ્યા. આનંદીબેન પટેલે કહ્યું કે ભારત અને ચીન ધર્મ, સંસ્કૃતિ, વેપાર અને ઉદ્યોગના ક્ષેત્રમાં છેલ્લા બે હજાર વર્ષથી મજબૂત ઇતિહાસ ધરાવે છે. બંને દેશોના વૈભવસભર સંસ્કૃતિ, વારસા અને વિરાસતમાં પણ ઘણી સામ્યતા રહેલી છે. અમદાવાદ શહેરમાં ગત પહેલી મે થી પ્રતિબંધિત પ્લાસ્ટિક પર, ખાસ કરીને ચાના પ્લાસ્ટિક કપ અને પાનના વેપર્સ પર જે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, તેનાથી શહેરના લગભગ એકાદ લાખ જેટલા પાન ગલ્લાના અને દુકાન ચાની દુકાનોની હાલત બેકાર જેવી થઈ ગઈ છે. આથી આવા ધંધાર્થીઓએ વૈકલ્પિક વ્યવસ્થા અથવા તો કોઈ સમાધાનકારી ઉકેલ લાવવાની માંગણી કરી મૌન રેલી યોજી. અમદાવાદના પાનના ગલ્લાના સંચાલકોના પ્રતિનિધિ મંડળે મ્યુનિસિપલ કમિશનરને સંબોધીને એક આવેદનપત્ર આપ્યું હતું, જેમાં એલિસ બ્રિજ પોલીસે રેલીને આગળ વધતા અટકાવી અને માત્ર પાંચ આગેવાનોને રેલીની મૌન મંજૂરી આપી હતી. પાનના ગલ્લાવાળાએ તેમને જે મુખ્ય માંગણીઓ હતી તે માંગણીઓ સાથે આ મામલે તેમને વૈકલ્પિક વ્યવસ્થા અથવા તો ચાલીસ માઇક્રોન કે તેથી વધારે રેપર્સવાળા પ્લાસ્ટિકને વપરાશ કરવા છૂટ આપવા રજૂઆત પણ કરી હતી. છેલ્લા એક વીકથી અમદાવાદનો ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને અડી ગયો છે. ગરમીનો સ્કેલ ઊંચો જઈ રહ્યો છે. ભર બપોરે જો બહાર નીકળતો હોય તો તે સુરવીર ગણાય. શરીરને દજાડતી આ ગરમીમાં સ્ત્રીઓ મોં પર દુપટ્ટા બાંધે તો પુરુષો નિંજા માસ્ક બાંધીને ફરતા જોવા મળે છે. હાલમાં પુરુષો નિંજા માસ્કની ફેશન એટલી જામી છે કે નાનાથી મોટા સૌ કોઈ તેને પસંદ કરે છે. આ માસ્ક વેચનાર વેપારી કહે છે કે અમારી પાસે રોજના ચાલીસ થી પચાસ માસ્ક વેચાય છે. કેટલાક તો તેને મંકી માસ્ક પણ કહે છે. આ માસ્કની કિંમત એટલી બધી વધુ નથી, પરંતુ ફેશનના રૂપે ઘણા લોકો તેને પહેરવાનું પસંદ કરે છે. બે વર્ષ અગાઉ ફેશનેબલ લોંગ રૂમાલ આવ્યા, જે યંગસ્ટર મોં અને માથે બાંધતા હતા, પરંતુ આ વર્ષે નિંજા માસ્કની અનોખી કમાલ જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ કહે છે કે નિંજા માસ્કથી ચહેરાને સંપૂર્ણ રક્ષણ મળે છે. તેનાથી ચહેરા પર ગરમીની સીધી અસર થતી નથી અને ચહેરો પણ ફ્રેશ રહે છે. શહેરની સ્ટ્રીટ ફેશન રિપીટ શહેરની સ્ટ્રીટ ફેશન દર વર્ષે બદલાતી જાય છે. આ વર્ષે સમરમાં નિંજા માસ્ક ધૂમ મચાવી રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on twenty-third May, Saturday, nine P M at Convention Hall, G M D C Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.